આજે શ્રી શોમેશ્વર આશ્રમ ભાવપુરા નાયકવાસ ખાતે ગુરુપૂર્ણિમા મહોત્સવ ધામધૂમપૂર્વક પરંપરાગત ગુરુ મહારાજનો જે નિયમ હતો તે મુજબ ઉજવવામાં આવી રહ્યો છે. અહીંયા સમગ્ર ગુરુ પરિવારજનો કે જેઓ અહીંયા વર્ષોથી તેમના દાદા લોકો, એમના મમ્મી પપ્પા અને આજે ત્રીજી જનરેશન પણ અહીંયા ગુરુ મહારાજની ત્યાં આવી રહ્યા છે. ગુરુ મહારાજને બ્રહ્મલીન થયે લગભગ છપ્પન વર્ષ થયા, પરંતુ અહીંયા કોઈ ગાદીપતિ અથવા તો કોઈ અહીંયા એમ કે કોઈ મહારાજ કે સંત નથી. ગુરુ મહારાજે જે યાદો મૂકેલી છે, ગુરુ મહારાજનું જે અહીંયા એમના ચારિત્ર ઘડતર કરેલું છે, એ જે વડીલોએ જોયું છે, એ વડીલોના ત્રીજી પેઢી પણ આજે અહીંયા આશ્રમમાં આવી રહી છે. એમણે તો માત્ર ગુરુ મહારાજને કદાચ ફોટામાં જ જોયા હશે, પરંતુ એટલા શ્રદ્ધા અને ભાવથી સોમેશ્વરજી ગુરુ મહારાજના ચરણોમાં આ ગુરુ પૂર્ણિમા નિમિત્તે આ બધા જ ભક્તો અહીંયા પધારે છે. સવારમાં ગુરુ મહારાજજીના પાદુકાના પૂજન થાય છે ગુરુ પૂર્ણિમા નિમિત્તે, અને ત્યારબાદ અત્યારે અહીંયા બધા ભોજન પ્રસાદ લઈ અને પોતપોતાના ત્યાં જતા હોય છે. બોમ્બે, બુહારી, રાજકોટ, અમેરિકા, સમગ્ર ગુજરાત અને સમગ્ર ઇન્ડિયા, કોલ્હાપુર, મહારાષ્ટ્ર વગેરે જગ્યાઓથી અહીંયા ભક્તો પધારે છે. આશ્રમમાં તમામ કોમના તમામ લોકો અહીંયા આવી શકે છે અને તમામને માટે ગુરુ મહારાજનો નિયમ હતો કે અહીંયા આશ્રમ ખુલ્લો હોય છે. આડા દિવસે તો અહીંયા ગુરુ મહારાજનું એક મુખ્ય સૂત્ર હતું કે ટાઈમ, ટિફિન અને ટિકિટ ત્રણેય વસ્તુ પોતાની લઈને ભક્તો અહીંયા આવતા હતા અને આજે પણ એ પરંપરા ચાલુ છે. છેલ્લા છપ્પન વર્ષમાં આખા આશ્રમમાં કોઈપણ પગારદાર માણસ કે પે પર્સન અહીંયા છે નહીં. આ આખા આશ્રમની સફાઈથી લઈ એની જાળવણીથી લઈને તમામ વસ્તુઓ અહીંયા જે સેવકો, અહીંયા જે આવનારા માતાઓ બહેનો દ્વારા કરવામાં આવે છે અને આ રીતે આજુબાજુના સમગ્ર પરિવારો અહીંયા ધામધૂમપૂર્વક, સમગ્ર દેશમાંથી પધારેલા બધા ગુરુભક્તો ધામધૂમપૂર્વક આ ગુરુ પૂર્ણિમાનું અહીંયા ઉજવણી કરીએ છીએ અને ઉત્સાહભેર ગુરુ મહારાજના ચરણોમાં નમન કરી અને સૌએ વિખરાય છે. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.